તો હેલો આજે ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા ન્યૂ વ્લોગમાં. તો આપણે ઉઠી ગયા છીએ, ઉઠવામાં થોડુંક લેટ થઈ ગયું છે. આપણે નાહી લીધું છે. હવે આપણે ધોરાજી બાજુ જાય. ઓટોનો લુક અત્યારે આવો આવે છે. આપણી ગાડીની પાછળ બી રામ લખાવેલું છે અને સેમ જોવું લખાવ્યું. તો હવે આપણે ધોરાજી બાજુ જઈ. ફાઇનલી મિત્રો, ધોરાજી આવી ગયા છીએ આપણે. હવે આપણે ચક્કર બક્કર મારી આપણી બેઠક બાજુ જાય. આપણા બે ત્રણ ભાઈબંધ આવ્યા અને મળી લઈ. બન્યા રહો વ્લોગમાં. આપણો ભાઈબંધ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. એલા બ્લોગિંગ તો રહેવા દ્યો.
હું છે ભાઈ? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હું છે? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ભાજપના હું છો ભાજપના તમે?
મહામંત્રી.
ક્યાંના?
ધોરાજી શહેર યુવા ભાજપ.
કઈ બાજુ?
વોર્ડ નંબર 9.
માં રેલી નીકળી બધા. આપણે દુકાન સાઈડ આવી ગયા છીએ. આપણે જાય ઉપર. શેઠ.
આવો રાજબાગલ.
જય દ્વારકાધીશ. શું છે?
જલસા.
આનંદ મંગલમ.
આઠે પોર.
છે કઈ નવીનમાં? મિત્રો, આ ફોન બે વેચવાના છે. આના કઈ કહેવાય ફોન આ કી કંપનીના છે તો મને નથી ખબર, પણ સફરજન બધા કેસ જાજા નહીં, 35 લાખમાં દેવાના છે. આપણા મિતભાઈ આવી ગયા છે, સેલિબ્રિટી હેર સ્ટુડિયોના માલિક. છે કઈ? બસ શાંતિ હે. આમ જો તો આ ભાઈ ગો કેમેરો જોઈને ભાઈ ગો. જય દ્વારકાધીશ.
કેમ છો મિત્રો?
હા, બોલો.
આમ આમ કરી નાખ, આમ ફેરે નાખ આપણે બેના ફોન.
હા, લે ને હાલ.
કેમ છો મિત્રો?
જોરથી બોલ.
આવી ગયા છીએ અમે ધોરાજીમાં.
જોરથી બોલ. જોરથી બોલ.
તો હું હજી આ હું આવું.
થોડોક આમ અવાજ જાજો રે.
કેમ હવે બોલો?
કેમ છો મિત્રો એમ જોર. કેમ છો મિત્રો?
देख तो कैसे शर्मा रहा है।
હાલ હાલ નાસ્તો કરીએ.
એટલું પડે.
રામ.
મારા તારું નામ લખાવ જસલા દિલમાં. હર્ષ મારો ભાઈ છે.
હા,
હવે આપણા મિતભાઈના પાર્લરે જાય છે, સેલિબ્રિટી હેર સ્ટુડિયો. ઓહો, મરી ગઈ હે? મરી ગઈ છે ભઈલું. ઓહો મિત્રો, ગાયને વાગી ગયું.
હા, ના ના, થઈ થઈ થઈ, ઊભી થઈ. મિતભાઈ ફોન કર્યો છે, હમણાં ગાયને ટ્રીટમેન્ટ કરવા લઈ જાય.
ગાય છે ને મારા પાર્લરની આપણે જીમ ક્યાં હતો?
અને વાગી ગયું છે.
હા હા.
મિતભાઈની દુકાન આવી ગયા એ સેલિબ્રિટી હેર સ્ટુડિયોમાં. આમનો નંબર છે, એમની Instagram આઈડી ફોલો કરી નાખજો. ઠાકર આવી ગયા, એ આપણો ભાઈબંધ આવી ગયો છે, આપણો કલેજો. જય દ્વારકાધીશ ભાઈ. શું છે મારો ભાઈ? બસ તમારી દયા હતી, શાંતિ ને?
શાંતિ જોઈ.
देख तो कैसे शर्मा रहा।
હાલો ચા પાણી પી નાખી.
હાલો તો પી નાખી. ઠાકર આવી ગયા છે. આપણા માનવભાઈ આવી ગયા છે. શું છે મારો ભાઈ? આમ વાળ બાળ હરખા કરી નાખ થોડાક. ચા પાણી નું શું છે?
કઈ
ચા પાણી નું ચા પાણી નું શું છે?
એવું કઈ હે?
હા, તો તને એમને બોલાવ્યો હે. હાલો હવે.
હું સેલિબ્રિટી હો ભવિષ્યનો. ભાઈ દેખાડે છે વસ્તુ. આ ભાવનગરનો બનાવ બન્યો છે. અમારી છોકરો એ આલે લે ઓ હોય ગાડીને સીધે છરે જ મારવા માંડ્યો મિત્રો.
A few minutes later.
આવી ગઈ. આજના દાતા એવા વાયડી યાજ્ઞિક પ્રજાપતિ આપણા ચાના દાતા હે. અમે તમને ચા પાઈને, સોરી, તમે અમને ચા પાઈને આનંદ થયો ને.
પીવડાવવો જ પડે ને યાર.
તો મિત્રો આપણે ચા પાણી પીવાઈ ગયા ઈ. હવે આપણે રામપરા બાજુ જાય છીએ આપણા માનવભાઈ ના ઘરે. તમે બન્યા રહો વ્લોગમાં. એમનો રસ્તો છે ઘર બાજુ જવાનો. માનવભાઈ 180 ની સ્પીડમાં ગાડી બૂમ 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 કરતી હાકે છે. મોડું થઈ ગયું છે જાજુ માનવભાઈ ને. મિત્રો આપણે રામપરામાંથી વિશુભાઈ ની દુકાન આવી ગયા. એ વિશુભાઈ, જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ ભાઈ.
શું છે મારો ભાઈ?
કાપણી કરીએ આપણે.
આ વિશુભાઈ ટાઈટ લાગી ગઈ અત્યારના પોરમાં. પઠ્ઠો બઠ્ઠો કર્યો છે. બે છે કઈ નવીનમાં વિશુભાઈ?
કાંઈ નથી, પરમ શાંતિ છે ભાઈ.
આનંદ મંગલમ.
હવ.
બોલો નથી ઓલા.
મમદ કેમ ગયા? મમદભાઈ ખવડ
ઈ નથી આવ્યો, આવી ગયો.
હારું હારું. અમારા ભીમભાઈ હે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું છે, શાંતિ ને? સારું ને?
ભાઈ શાંતિ.
આમ બધું તબિયત બબિયત બરોબર?
હા, બોલો.
મિત્રો હવે આપણે વિશુભાઈ ની દુકાનેથી ઘર સાઈડ જઈશું. હાલો વિશુભાઈ, હમણાં જમી કરીને પાછા આવી.
આવો આવો ભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મળીએ આપણે.
આવો પાછા.
આપણે મિત્રો જમીન પાછા આવી. આપણી ગાડી હંતાર દીધી હતી યાજ્ઞિક કે અહીંયા મૂકી દીધી ને અમે એને આમ ગોતતા હતા. બોલો ગાડી એના અહીંયા હંતાર દીધી. આપણા માનવભાઈ પીપળી આવે છે મહેમાન ગતિ.
આ ખટારો જો અને મેગવીલ જો. જવા દ્યો.
નવો કર્યો હો. ઘંટીમાંથી મર્સિડીઝ કરી છે.
બંટીમાંથી મર્સિડીઝ કરી હે. મિત્રો, આપણા ધોરાજીથી આવી ગયા બસ સ્ટેન્ડ. આપણા કાર્તિકભાઈ.
કાર્તિકભાઈ ને ઘડિયાળ દઈ દીધી ગિફ્ટમાં.
કાર્તિકભાઈને ઘડિયાળે ગિફ્ટ આપીને પ્લસમાં વાપરવાના પૈસા આપ્યા.
Thank you so much ભાઈ, તમે આ મને કરાવી દીધું.
સમજા આમ બંટી.
જો મને 50 રૂપિયા વાપરવાના આપ્યા. આ મહાન યુટ્યુબર ને
આમ મિત્રો, એ બંટી સંટી બનીને જો અમે આ ગરીબમાં આમ આમ ફાટલા તૂટલા કપડા પહેરી, આમ જો હાવ ફાટલા તૂટલા જો.
આમની ચેનલને વધુમાં વધુ સપોર્ટ કરો.
આમાં ફાટલા તૂટલા કપડા પહેરે અને આમ પોતે જો.
રાજભાઈની ચેનલને વધુમાં વધુ સપોર્ટ કરો.
લુંગી બુંગી ને.
કાર્તિકભાઈ,
હા ભાઈ માનવ, તો તમે તો રેવા દો, હું વયો જાઉં.
કાર્તિકભાઈ, આમ જો, અમે આમ ફાટલા તૂટલા કપડા પહેરી, આમ જો તમે આમ જો.
હાલો, રેસ મારવી છે તો આવી જાઓ.
હાલો ભૈયા, કેટલા છે તારા? ભારત બાજા. ફાઇનલ મિત્રો, આપણે જમી લીધું છે, વાગી ગયા છે 9. હવે આપણે જાશું ધોરાજી બાજુ, તો તમે બ્લોગમાં બન્યા રહો તો તમને ધોરાજી જઈને મળીએ. મિત્રો, બસ સ્ટેન્ડ આવી ગયા, ફોનનું રિચાર્જ પતી ગયું, રિચાર્જ કરાવવા આવ્યો આપણી દુકાને. દુકાને રિચાર્જ ના થયું એટલે આપણો ભાઈબંધ એને રિચાર્જ કરી દઈએ. આ કરી નાખો શેઠ, કરી નાખો. ઈ પિન ના દેખાડે, નગર કોઈક પૈસા કાઢ લે. હા, થઈ ગયો મિત્રો રિચાર્જ આપણામાં આવી ગયું. ના, હજી નથી આવ્યું. હાલો, અરે સક્સેસફુલ. હાલો મિત્રો, મેસેજ આવી ગયો છે. મિત્રો, આપણું રિચાર્જ થઈ ગયું કમ્પ્લીટ. આપણે જમીને મેલડીમાના મંદિર આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ધોરાજી અને ધોરાજી જઈને આપણે ધૂનમાં જવાનું છે. તો મળીએ આપણે ધોરાજી જઈને. મિત્રો, મેગી ખાવા આવ્યો ભાઈ. આજના દાતા હે માનવભાઈ મેગીના. આપણા ભાઈબંધ છે સીતારામ. આપણા ધૂનમાં આવી ગયા, આપણા રોહિતભાઈ મળી ગયા છે. રોહિતભાઈ, જય દ્વારકાધીશ. આપણા ગોવિંદભાઈ આવી ગયા છે, જય દ્વારકાધીશ. આપણા બેંજાના ઉસ્તાદ સીતારામભાઈ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
તો મિત્રો, આપણે ધૂનમાંથી ઘરે આવી ગયા છીએ, તો આપણા વ્લોગને આપણે અહીંયા જ વિરામ આપીએ. તો આવા જ ગુજરાતી વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ આપણે કાલ નવા વ્લોગમાં. તે બદલ જય દ્વારકાધીશ, જય શ્રી રામ.